હવે આપણે વાત કરવાનું છે પ્રકરણ 3, દ્વિચલ સુરેખ સમીકરણ. સ્ટાન્ડર્ડ વાળાને જો આપણે વાત કરીએ ને, ઓપ્શન સાથે કેટલા માર્કનું પૂછાય છે? 12 માર્ક્સનું. અને બેઝિક વાળાને પૂછાય છે, એટલે one of the important chapter. અને ત્રીજું ચેપ્ટર છે ને, ટેકનિકલી બહુ સિમ્પલ છે. જો તમને સમીકરણ ધોરણ 8નું પરફેક્ટ આવડતું હોય ને, તો આમાં ભૂલ થવાના ચાન્સીસ ઓછા છે. કેવી રીતે, એના વિશે આપણે પછી પહેલા ચેપ્ટરનું નામ તો સમજીએ, દ્વિચલ સુરેખ સમીકરણ. આપણે સૌથી પહેલા વાત કરીએ, આવું સમીકરણ આપણે ભણી ગયા છે, ax plus b is, આ જો આ સમીકરણ નહીં કહેવાય, ખબર છે? જ્યારે તમે ઇક્વલ ટુ ની સાઇન લખીને પછી આ બાજુ કંઈક લખો ને, તેને સમીકરણ કહેવાય, ઇક્વેશન કહેવાય. જો આપણે જૂની થિયરીમાં પણ મેં તમને કશેક સમજાવ્યું હશે. હવે આની અંદર જે વેરિયેબલ એટલે કે ચલ એક જ છે અને આનું જો સોલ્યુશન માંગુ તો આનો ઉકેલ શું આવ્યો? માઇનસ બી અપોન, એવું આપણે શીખી ગયેલા પ્રકરણ નંબર 2. બી એટલે અચલ સંખ્યા, એ એટલે કોન્સ્ટન્ટ ટર્મ, એ એટલે એક્સનો સહગુણક, કોએફિશિયન્ટ ઓફ એક્સ. હવે દ્વિચલનો મતલબ શું થાય? સુરેખ એટલે જેનો ઘાત કેટલો હોય? ચલનો એક, ડિગ્રી is 1. પણ આ પ્રમાણિત સ્વરૂપ છે કોનું? દ્વિચલ. એક્સ અને વાય આપણા બે ચલ છે, આ અચળ સંખ્યા છે. Ax plus by plus c is equal to દ્વિચલ. બંનેના ઘાત કેટલા છે? એક, એટલે સુરેખ. ઇક્વલ ટુ ની સાઇન છે, એટલે સમીકરણ. સમજ પડી? દ્વિચલ સુરેખ સમીકરણ. અને દ્વિચલ સુરેખ સમીકરણ જો એક જ હોય તો એના ઉકેલની વાત કરું તો અનંત ઉકેલ મળે. ધોરણ 9માં આપણે શીખી ગયેલા પ્રકરણ 3 ને 4માં. કેવો ઉકેલ મળશે? 4માં, પ્રકરણ 4માં અનંત ઉકેલ મળે દ્વિચલ સુરેખ. પણ અહીંયા એક વર્ડ છે સમીકરણ યુગ્મ. આપણે યુગ્મ હવે લખીએ. અહીંયા લખ્યું હતું ઇંગ્લિશમાં પેર. યુગ્મ એટલે બે સમીકરણ જોડકામાં. નવમામાં એ સમીકરણ કુંવારું હતું, હવે પરણેલું થઈ જશે. અહીંયા સિંગલ હતું, હવે કેટલું થઈ જશે? ડબલ થશે. અને જેવું ડબલ થાય એટલે ધોરણ 10 શરૂ થાય છે. જેમ કે a1x plus b1y plus c1 is equal to 0, a2x plus b2y plus c2 equal to.
હવે આની અંદર શું યાદ રાખવાનું? એ અને બી બંને સાથે ઝીરો હોઈ શકે. કોઈ એક ઝીરો હોય તો ચાલે, પણ બંને સાથે ઝીરો હોઈ શકે નહીં. પેર એટલે જોડી, લિનિયર એટલે સુરેખ, યુગ્મ એટલે પેર થઈ ગયા, રાઈટ? યુગ્મ. તો આ થઈ ગયું. હવે આની વાત કરીએ આપણે, ક્યારે એક જ સમીકરણ હોય, એક જ સમીકરણ હોય તો અનંત ઉકેલ મળે. તો બે સમીકરણ હોય તો શું કરવાનું, આપણે એના વિશે હવે શીખવાનું છે. ક્લિયર? તો આ તો સ્ટાન્ડર્ડ ફોર્મ્યુલા થયો. હવે હું તમને એક સમીકરણ અહીં છે, એના પરથી આપણે અલગ અલગ વાતોની અલગ અલગ ચર્ચા કરીએ. 2x plus 3y minus 5 is equal to 0. બીજું સમીકરણ છે 4x plus y minus 2 is equal to 0. અહીં મારી પાસે આને a1 કહીશું. a1 બરાબર 2, b1 બરાબર 3, c1 બરાબર -5, a2 બરાબર 4, b2 બરાબર 1 અને ચિન્ટુ એટલે કે c2 કેટલા આવશે? ક્લિયર થયું આટલું? આ બધા સહગુણકો છે. એક એક્સનો સહગુણક છે, બી એટલે વાયનો સહગુણક છે, સી એટલે અચળ છે. અહીંયા સુધી બધું ક્લિયર થાય છે મગજમાં? આગળ વધુ, કારણ કે એક એક નવું એટલે તમને એક એક સ્ટેપ પૂછતો રહું છું. હવે મારે શું કરવાનું છે? બંનેનું ગુણોત્તર a1 upon a2, ગુણોત્તર તો ખબર ને, રેશિયો. આનો આન્સર શું આવ્યો? 1 અપોન 2. બીજું b1 upon b2, એનો ગુણોત્તર શું આવ્યો? અને c1 upon c2, એનો ગુણોત્તર -5 upon minus, એટલે માઇનસ માઇનસ પ્લસ, એટલે માઇનસ માઇનસ ઉડી જશે, એટલે 5/2 આવશે. ત્રણે ત્રણ જવાબ સરખા આવે છે? નથી. એટલે આપણે શું કહી શકીએ ભાઈ, a1 upon a2 છે ને, એનો જવાબ b1 upon b2 સરખો થતો નથી અને એનો જવાબ c1 upon c2 પણ સરખો થતો. ત્રણે ત્રણ not equal to છે. હવે આપણે જ્યારે બે સમીકરણ યુગ્મ આપ્યા હોય અને મને આ કન્ડિશન પરથી ખબર પડી કે ત્રણે ત્રણનો સમીકરણ જે છે, એટલે જે સોરી, ત્રણે ત્રણનો સહગુણક છે, એના જે ગુણોત્તર છે, એટલે બંને સમીકરણના જે સહગુણક છે એના જે ગુણોત્તર છે એ સરખા આવતા નથી. જો એ સરખા નથી આવતા તો હવે આપણે વાત કરવાનું, આનો ઉકેલ કેવો મળે ખબર છે? અનન્ય ઉકેલ મળે. અનન્યા પાંડે નહીં, અનન્ય. અનન્ય એટલે શું? ઇંગ્લિશમાં એને યુનિક કહેવાય. એક માત્ર એક. શું થયું? એક અને માત્ર એક ઉકેલ મળે. એટલે ધારો કે આવો ઉકેલ મળશે કે ભાઈ 2, 3, 4, 5, કોઈ બી એક ઉકેલ મળે. એક્સનો એક જવાબ મળશે ને એક વાયનો મળશે, બીજો ઉકેલ એમાં મળશે નહીં. અને એનો જો તમે ગ્રાફ એટલે કે આલેખ દોરો તો એનો આલેખ છે ને એક બિંદુમાં શું કરશે? છેદતી રેખા. કેવી રેખા આવશે? ને રેખા છેદે એટલે એક જ બિંદુમાં, ટર્ન નહીં માર્યા કરે. એનો મતલબ આ બંને ઇક્વેશનમાં એક જવાબ એવો આવશે જ્યાં બંને રેખા એકબીજાને શું કરશે? જો ગયા વર્ષે તમને યાદ હોય ને, આપણે આનો ઉકેલ શોધતા હતા, યાદ હોય તો બરાબર છે, અને ના યાદ હોય તો આપણે શું કરવાનું છે કે યાદ રાખવાનું, જ્યારે not equal to થાય એટલે શું કરવાનું? અનન્ય ઉકેલ. હવે પરીક્ષામાં તમને પૂછાય, આ સમીકરણ પૂછાયું ને પૂછાયું કે નીચેમાંથી કયો ઓપ્શન સાચો? અનન્ય ઉકેલ, અનંત ઉકેલ, એક પણ ઉકેલ ન મળે. તો મને અનન્ય ઉકેલ જાણવું હોય તો શું કરીશું? બધામાં આ વસ્તુ કરવાની. ત્રણે ત્રણ not equal to આવ્યું એટલે બરાબર છે, આલેખ આવે ને. હવે વાત કરીએ, હા, અને એનો જે ઉકેલ છે ને એ સુસંગત મળે. આ સુસંગત શું છે? એટલે જ્યારે તમને કોઈ પણ સમીકરણનો ઉકેલ એક મળે અથવા એક કરતા વધારે મળે તો એને શું કહેવામાં આવશે? સુસંગત કહેવામાં આવશે. શું કહેવામાં આવશે? સુસંગત. સમજ પડી તમારી રંગત? કેવો ઉકેલ મળશે? સુસંગત. યાદ રહેશે કે નહીં રહેશે? રાઈટ. આમાંથી ઘણી બધી એક્સરસાઇઝ ઓછી થઈ ગઈ છે હવે, પણ આપણે ટેક્સ્ટ બુકમાં છે એટલે વાંધો નથી. એક ટેક્સ્ટ બુક પણ આપી રાખજો. ક્લિયર થયું ને બધાને આ? હવે આની અંદર છે ને ઘણીવાર તમને આને ટ્વિસ્ટ એન્ડ ટર્ન કરવામાં આવે. કેવી રીતે? A one upon a two not equal to શું છે? B one upon b two. આમ લઈ લો, ક્રોસ ગુણાકાર કરો. A one b two not equal to, આને અહીંયા લઈ ગયા, આને અહીંયા લઈ ગયા. આવું પણ આપવામાં આવે એટલે આપણે કન્ફ્યુઝ થઈ જઈએ કે આનો ઉકેલ શું આવે. તો આને તમે આ સ્વરૂપમાં ફેરવી નાખો, a one upon a two b one upon. અને બીજી રીતે પણ પૂછવામાં આવે, a one b two minus a two b one not equal to. શું કર્યું સરે? આને આ બાજુ લઈ આવ્યા, ઇક્વલ ટુની આ સાઈડ, એટલે બે વચ્ચે માઇનસ થઈ ગયું, એટલે આ not equal to zero. તો ત્રણે ત્રણ આ બધી વસ્તુ સેમ જ છે. પેલું કે ને ટ્વિસ્ટ કરીને પૂછવું, આ ટ્વિસ્ટર છે, ટ્વિસ્ટ પોટેટો. ખ્યાલ આવે છે? જાગો ગ્રાહક જાગો. બહુ દિવસથી મેથ્સની, આપણે વર્ષોથી મેથ્સની ભણ્યા એવું લાગે. ગયા વખતે બ્રેક જ બ્રેક હતો, રજાઓ આવી ગઈ ને ઘણી બધી. ચાલો, એટલે તમને રિફ્રેશ થવાનો મોકો બી મળી ગયો મારાથી. હા સર, એવું જ હતું. સ્કૂલ જ્યારથી ટ્યુશન ચાલતું એમ જ લાગતું કે ખાલી 10મા મેથ્સ જ સબ્જેક્ટ. કઈ નહીં, તમને જે તમારી લાગણીઓ છે એને આપણે પાછી લાવીશું.
બરાબર? તો અહીંયા તમારે સૌથી પહેલા તો શું કરવું જોઈએ, મને જણાવશો? A one two, A two four, B one three, આ બી વન કહેવાય, આ બી ટુ કહેવાશે, six, C one C two, A one upon A two, two upon four. હવે ઘણાને કટિંગ જ નહીં આવડતું હોય, એના માર્ક્સ પછી કટિંગ થઈ જાય. B one upon B two, three upon six, શું આવ્યું? One by two. C one upon C two, minus 12 upon minus ત્રણે ત્રણ આન્સર કેવા આવ્યા? બધા ખુશ થઈ ગયા કે સર, મજા આવી ગઈ. સર, અમે જાતે કરવા બેસીને ત્યારે જ મગજ સપોર્ટ નહીં કરે. અહીંયા એકદમ માખણ જેવા લાગે દાખલા ને ત્યાં ખસખસ જેવા લાગે. A one upon A two, B one upon B two, C one upon C two. તમને ખબર છે માખણ મેળવવા માટે બી કેટલું વલવવું પડે? સમજી ગયા ને? તો આ દાખલા માખણ જેવા કરવા માટે એને આપણે શું કરવું પડશે? રિપીટ કરવું પડશે. વલવવું એટલે શું થઈ ગયું? રિપીટ કરવી. ક્યાંથી ક્યાં લઈ ગયા? A one upon A two શીખવા જેવું છે ને, એનામાંથી પણ સૌથી મોંઘું માખણ મળે, દૂધ કરતાં પણ મોંઘું. A one upon A two, B one upon B two અને સી વન અપોન ઇક્વલ થયા. ત્રણે ત્રણ ઇક્વલ હોય તો શું? હજુ તમને આની અંદર બીજી એક ઓળખાણની પદ્ધતિ આપું. બે દુ, ત્રણ દુ, 12 દુ, બધામાં કોમન નીચેનામાંથી જો બે કોમન તમે કાઢો ને, આ સમીકરણમાંથી સપોઝ તમે બે કોમન કાઢો તો શું રહે ખબર છે? Two x plus three y minus 12 is equal to zero. Two પેલી બાજુ ચાલ્યું ગયું. હવે મને કહો, આ સમીકરણ અને આમાં કોઈ ફરક છે? બંને એક જ સમીકરણ થઈ ગયા. અને જ્યારે સમીકરણ એક જ હોય તો ઉકેલ કેવો આવશે? ઇન્ફાઇનાઇટ. ગયું લોજિક? એટલે આનો ઉકેલ કેવો આવશે? આ તમારે સમજણ માટે છે, રાઈટ? તો આનો ઉકેલ કેવો આવશે? અનંત અંબાણી. તમે બધા વિડીયો જોયા ને હમણાં? ઉકેલ કેવો આવશે? અનંત. હવે સર, આલેખ કેવો આવશે? આલેખ, સમીકરણ એક હોય તો બે આલેખ થશે? નહીં થાય ને, એક જ આલેખ દોરાશે. એટલે આનો આલેખ અને આનો આલેખ કેવો હશે? સેમ. બંને એકબીજાની ઉપર આવશે. એને સંપાતી રેખા કહેવાય. કેવી રેખા કહેવાય?
જો આ બંને વચ્ચે એક જ બિંદુ સામાન્ય હતું એટલે એક બિંદુમાં છેદે નહીં, તો બધા જ બિંદુ છે, બધા જ બિંદુ છેદ્યા જ કરે. એટલે કેવો આવશે? સંપાતી રેખા. અને સંગત કે કેવો કેવો હશે? સુસંગત જ આવશે ને. મેં એક ઉકેલ હોય કે એક કરતા વધારે ઉકેલ હોય, એ કેવો આવશે? સુસંગત. જાગતા રહેજો. ઓકે, હવે ત્રીજો પ્રકાર. મજા આવે છે? નહીં આવે તો બી ભણવું તો પડશે જ ને. હવે કૃષ્ણ ગોવિંદ બોલો, A1 કેટલા આવશે? 2. A2 શું આવશે? 6. B1 3, B2 C1 C2. A1 upon A2 2 upon 6, 1 upon 3. B1 upon B2 3 upon 9, 1 upon 3. C1 upon C2 minus 6 upon minus 10. Minus minus ગયા, 3 દુ 6, 5 દુ 10. પહેલા એક પણ સામાન્ય નહીં હતું, પછી ત્રણે ત્રણ સામાન્ય હતા, હવે બે સામાન્ય છે, એટલે બે સરખા છે. જોઈએ અહીંયા 2 તાલી 6, 3 તાલી 9 અને 6 તાલી 10 નહીં થાય. જો અહીંયા 18 હતે તો આ સ્ટોરી પાછી રિપીટ થઈ જતે. એટલે આમાં ઇક્વલ ટુ શું નથી હોતું? C1 અને C2. તો હું કઈ રીતે લખી શકીશ? A1 upon A2 equal to B1 upon B2 not equal to. તો તમને એક આદત નાખવા કહું છું, જ્યારે પણ તમે સમીકરણ જુઓ ને, હમણાંથી ચાલુ કરી દો, એમાં કોમન, ચલો 2 દુ 4, આમ હેબિટ રાખવાની, 3 નથી થતું, 5, એટલે તમને અહીંયા જ ખબર પડી જાય. પછી અહીંયા જુઓ, 2 દુ 4, 3 દુ 6, 12 દુ 24, બધા બબે, એટલે તમને ખબર પડી જાય કે મારે કઈ ડિરેક્શનમાં જવાનું છે. ઇવન દાખલા ગણશો ત્યારે બી આ કરજો, કારણ કે ઘણીવાર દાખલામાં રકમ આપી કે આનો ઉકેલ શોધો, પણ તમને ઉકેલ મળે જ નહીં, કેમ કે આ બેમાંથી કોઈ એક પ્રકાર હશે. આ હશે તો ઉકેલ મળી જ જવાનો છે, પણ આ બે હશે તો ઉકેલ મળશે નહીં. ક્યુ નહીં મળશે? ઉકેલ નહીં મળશે, હે ને? એટલે આમાં અનંત મળશે. હવે આમાં આવું હોય ત્યારે ઉકેલની શું વાત કરીએ? ન મળે ઉકેલ, એને ખાલી ગણ કહેવાય.
ખાલી ગણ એટલે આમાં ઉકેલ જ નહીં મળશે. અને આલેખ કેવો આવશે બોલો આનો? હવે આલેખમાં ઉકેલ નહીં મળે તો છેદવાનો નથી, છેદવાનો નથી એટલે સમાંતર રેખા. આમાં સંપાતી રેખાનો મતલબ આમ થશે અને આમાં કેવી રેખા? આ બંને સમાંતર, કાં તો આમ સમાંતર જશે, કાં તો આમ સમાંતર જશે, કાં તો આમ સમાંતર, સમાંતર છે રેલવેના બે પાટા. સમાંતર રેખા એટલે લાઈન, રેલવે લાઈન આવે, સન રે આવે, સૂર્યનું કિરણ હોય, કારણ કે એનો એન્ડ પોઈન્ટ કયું છે? સૂર્ય. એમાંથી નીકળેલી એને સન રે કહેવાય, રેલવે લાઈન કહેવાય. લાઈન એટલે રેલવે લાઈનનો એન્ડ નહીં આવે. પછી લોજિક આથી બન્યું એવું લોજિક નહીં વાપરવાનું, ટેકનિકલ વાત કરવાની હે ને. સાચી વાત છે. બોલો, આલેખ હવે અસંગત થશે. કેમ અસંગત? ઉકેલ મળતો જ નથી, આમાં ઉકેલ મળતો નથી. સમજી ગયા ને? ખ્યાલ આવે છે? ઉકેલ નથી. આ ત્રણ વસ્તુ તમને એક્ઝામમાં આવે, આલેખ આપણને આવતો નથી. હવે આમાં તમને કંઈક જાણવા જેવું, હંમેશા શરૂઆત કેવી રીતે કરવાની? સૌથી પહેલાં તો જાતે હવામાં ચેક કરી લેવાનું કે કંઈ કોમન નીકળે છે. ત્રણે ત્રણમાં કંઈ કોમન ના નીકળે. અને આની અંદર બી આ નિયમ લાગુ પડી શકે ને, આવો નિયમ આવો આવી શકે, એટલે થોડો લોજિક ચલાવવાનો. A1 upon A2 equal to B1 upon, તો A1 B1 A1 B2 minus B1 equal to, એ જ પ્રમાણે આ બે વચ્ચે પણ સેમ રૂલ્સ થઈ શકે. જ્યારે ઇક્વલ ટુ 0 આવે ને બધું, તો આ પહેલામાં ઇક્વલ ટુ 0 ને બીજામાં, જો પહેલામાં જ not equal to 0 આવી જાય ને પહેલામાં જ, સમજી લો કે આ જ હશે. પહેલામાં ઇક્વલ આવે તો આ બેમાંથી કોઈ પણ એક હશે, એટલે બીજું ચેક કરવું પડે. ક્લિયર થાય છે? તો તમારે સૌથી પહેલા થિયરિકલ પાર્ટ લખવાનો અને તમારે એક્સરસાઇઝમાં શું કરવાનું ખબર છે? ટેક્સ્ટબુકની પહેલી એક્સરસાઇઝ છે, કાઢો જો ટેક્સ્ટબુકની પહેલી એક્સરસાઇઝ 3.1 કાઢ્યું બધાએ? એનો પ્રશ્ન એક છે ને, સમીકરણ યુગ્મ બનાવવાનો, એ આપણે નથી કરવાનું. આપણે કરવાનું છે પ્રશ્ન બીજો. શું કહ્યું છે? નીચેના સુરેખ સમીકરણથી બનતી રેખાઓ એક બિંદુમાં છેદે છે કે સમાંતર છે કે સંપાતી છે? બરાબર છે? એ કેવી રીતે ખબર પડશે? આ ત્રણમાંથી કેવી રીતે ખબર પડશે? આ જ મેથડ કરીને ખબર પડશે. બીજું, નીચેના સમીકરણ સુસંગત છે કે સુસંગત નથી? એટલે અસંગત છે. સુસંગત આની સાથે લાગતું વળગતું નથી એમ. તો એ પણ આ આખી મેથડ તમારે કરવી જ પડે, બરાબર છે? ત્રીજા દાખલામાં પણ શું કીધું છે? સુસંગત છે કે નહીં તે જણાવો. તો સેમ મેથડ કરવાની. ક્લિયર થયું? સેમ મેથડ કરવાની. ક્લિયર? પછીનો જે પ્રશ્ન છે આપણે પછી કરીશું. તમારે સૌથી પહેલા ખાલી પ્રશ્ન નંબર 2, 3 અને 4 કોનું? સ્વાધ્યાય 3.1, પ્રશ્ન 2, 3 અને 4 આ કમ્પ્લીટ કરવાનું છે. આ દાખલો જ સમજો ને, આ જ કરવાનું છે. તમને આ ત્રણમાંથી એક સવાલ આવી શકે, ઉકેલ, આલેખ અને સુસંગત છે કે નથી તે. ક્લિયર થઈ ગયું બધાને? અને આ તમે ધ્યાનથી કરશો, પરીક્ષામાં આમાંથી તમને એમસીક્યુ ખરા ખોટા એક વસ્તુ તો આવી શકે છે, કન્ફર્મ, કારણ કે 12 માર્ક્સ છે અને 12 માર્ક્સની ટેકનિકલ થિયરી આ જ છે. ઓકે, ચાલો લખો.